તો ahmedabad ખાતે ઇન્ટેલ ઇન્ડિયા અને gujarat technological university દ્વારા મેન્યુફેક્ચરિંગ ક્ષેત્રમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ક્ષમતાઓને આગળ વધારવા માટે ફેકલ્ટી ડેવલપમેન્ટ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો ઉદ્દેશ શિક્ષકોને પોતાના શિક્ષણ અને સંશોધનમાં એઆઈ અને એકીકૃત કરવા માટે જરૂરી કુશળતા અને સાધનો સાથે સશક્ત બનાવવાનો હતો, જે આખરે ભારતમાં ઉત્પાદનના ભવિષ્યને આકાર આપશે. ત્યારે Gujarat chamber of commerce and ઇન્ડસ્ટ્રીઝના સહયોગથી આયોજિત આ કાર્યક્રમ Intel A I for manufacturing certificate course દ્વારા ઉદ્યોગ શૈક્ષણિક સહયોગને પ્રોત્સાહન આપવા માટે એક મહત્વપૂર્ણ પહેલ છે. વાસ્તવિક દુનિયાના ઉત્પાદન પડકારોને ઉકેલવા માટે ડિઝાઇન કરવામાં આવેલો આ કાર્યક્રમ ફેકલ્ટી અને વિદ્યાર્થીઓની તકનીકી તૈયારીને વધારવાનો પ્રયાસ કરે છે અને તેમને નવીનતા માટે ઉત્પ્રેરક તરીકે સ્થાન આપે છે.
ડિજિટાઇઝેશનની બી જો આપણે વાત કરીએ તો ડિજિટાઇઝેશન થયા પછી પણ એક આખું એક રિસ્પોન્સિબિલિટી રહે છે કે આ અને એક ઇનસિક્યોરિટી રહે છે કે કયા લેવલે, કયા સ્ટેન્ડર્ડ્સ પ્રમાણે આપણે આને બહાર પાડવાનું છે. કસ્ટમર એક્સપેક્ટેશન, government ના એક્સપેક્ટેશન્સ, ઇન્ટરનેશનલ ગ્લોબલ લેવલ પર જ્યારે આપણે જઈએ ત્યારે એનું પ્રિસિશન બહુ જ સારું હોવું જોઈએ. એટલા માટે એ કોમ એ જે કોમ્પિટિશનને આપણે જો મીટ કરવી હોય તો એઆઈ સિવાય આપણી પાસે બીજો કોઈ રસ્તો જ નથી. This is where A I will be able to help not just deficiencies, એને ઇમિડિયેટલી કેવી રીતે કરેક્ટ કરવું, કેવી રીતે આખી નાખી સિસ્ટમ બંધ પાડ્યા વગર એના બીજા ઓફસેટ્સ અને આપણા બીજા કેવી રીતે એને આગળ લઈ જવું અથવા તો એની એફિશિયન્સી વધારવી છે, તો આ બધું આખું જે ઇકોસિસ્ટમ છે એ ઇન્ડસ્ટ્રીને ખૂબ કામ લાગશે.
જીટીયુ આનો પ્રોગ્રામનો પાર્ટનર છે અને જીસીસીઆઈના આંગણે આવો પ્રોગ્રામ પહેલી વાર થઈ રહ્યો છે, જેમાં અમે જે નવી જનરેશન છે, જે ભણીને આગળ આવવાની છે અને જેને એઆઈ ઇમ્પ્લિમેન્ટ કરવાની છે અને જેને એઆઈની દુનિયામાં હવે જીવવાનું છે, એવાને અમે ટ્રેનિંગ પ્રોગ્રામ, વર્કશોપ્સ અને અનેક પ્રોગ્રામ કરવા માંગીએ છીએ. તો આ પ્રોગ્રામની શરૂઆત છે અને આવતા છ મહિનામાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, ટેકનોલોજી અને ટેકનોલોજીથી કઈ રીતે મેન્યુફેક્ચરિંગ થશે, દરેક સેક્ટરને ફાયદો થશે અને કઈ રીતે આગળ જે ઇન્ડિયા વધી રહ્યું છે અને જે રીતે ઇન્ડિયાની ઇકોનોમીનો પ્રોગ્રેસ થઈ રહ્યો છે, એમાં આનો અગત્યનો રોલ હશે.